ગુજરાત રાજ્ય સરકાર દ્વારા યુ.સી.સી એટલે કે સમાન ધારો પસાર કરવા માટે એક ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો છે અને એ ડ્રાફ્ટ દરેક જિલ્લે જિલ્લે કલેક્ટર કચેરીએ જઈ અને એ લોકોના સલાહ સૂચનો, વાંધાઓ લેવાનું કંઈક નક્કી કર્યું છે સરકારે. પણ અમારા નર્મદા જિલ્લાની અંદર 28 તારીખના રોજ, 28/3/2025ના રોજ યુ.સી.સીના સદસ્ય શ્રીમતી ગીતાબેન શ્રોફ અને દક્ષેશ ઠક્કર નામના આગેવાનો આવીને જે વાંધા અને સલાહ સૂચનો લેવાનો કાર્યક્રમ રાખ્યો હતો, તેમાં કલેક્ટરશ્રીએ એમને ભારતીય જનતા પાર્ટીના, આરએસએસના, બજરંગ દળના અને વીએચપીના મોટા ભાગના કાર્યકરોને ઉપસ્થિત રાખી તે લોકોના સલાહ સૂચન લઈ અને બહુમતીથી આ અહેવાલ રાજ્ય સરકારમાં મોકલેલો છે એવું અમને જાણવા મળ્યું છે. તો એ બાબતે અમને ખરેખર દુઃખ થાય કે આજે ભારતીય જનતા પાર્ટી હોય, આરએસએસ વાળા હોય, બજરંગ દળ વાળા હોય, તો એ લોકો અમારો ટેક્સ થોડો ભરે તે અમારા વતીના એ લોકો સૂચનો કંઈ મૂકી આવ્યા. અને આ યુ.સી.સી પસાર થાય તો અમારા ગુજરાતની અંદર 70%થી પણ વધુ એસટી, એસસી, ઓબીસી સમાજના નાગરિકોનો જે વસવાટ છે, તો એમના જે બંધારણીય અધિકારો છે, નોકરીની અનામત છે, એની રાજકીય અનામત છે અને બીજી શૈક્ષણિક અનામત છે, એ પણ જોખમમાં આવી શકે એવી છે. અને આ બાબતે કેટલીક વાર અમને જાણવા મળે કે આ યુ.સી.સી છે એ યુ.સી.સી આદિવાસી સમાજને નથી લાગુ પાડવાના, એવી રીતે હર્ષ સંઘવી અને અમિત શાહ બોલી રહ્યા છે. તો અમારે એમને કહેવું છે કે આદિવાસીને આ યુ.સી.સી ધારો નથી લાગવાનો, તો આ દાયરામાં તો ત્રણ જ લોકો આવે છે, એસટી, એસસી, ઓબીસી. તો આદિવાસી નથી લાગુ પાડવાના, તો તમે શું ઓબીસીને અને એસસીને માત્ર લાગુ પાડવાના? તો એ લોકોને તમે હિન્દુ નથી ગણતા? એટલે આપણને એક વિચારવા જેવો પ્રશ્ન છે, તો યુ.સી.સી લગાડવાના કોને છે? અમારા એસટી, એસસી, ઓબીસીના અધિકારો માટે જ છે આ જે પણ કંઈ ષડયંત્ર છે તે. એટલે ખરેખર આ યુ.સી.સી પસાર થાય તો અમારા ગુજરાતના 70% એસટી, એસસી, ઓબીસીને નુકસાન થવાનું છે. એટલે યુ.સી.સીનો અમે સખત વિરોધ કરીએ છીએ ને અમને જે સલાહ સૂચન લેવા માટે નથી બોલાવ્યા, તો અમારી માંગણી છે કે આ નર્મદા જિલ્લાની અંદર 70%થી પણ વધુ એસટી, એસસી, ઓબીસી સમાજનો વસવાટ છે. નર્મદા જિલ્લાની અંદર મોટી સંખ્યામાં ઓબીસી સમાજના બારિયા સમાજનો વસવાટ છે, માછી સમાજનો વસવાટ છે, કહાર સમાજ છે, કનોજિયા સમાજ છે. આ લોકોને તો કોઈને બોલાવ્યા નથી. કેમ એકલા વીએચપી વાળાને, આ ભાજપ વાળાને એમ બધાને બોલાવ્યા? એ લોકો એકલા થોડા ટેક્સ ભરે? ટેક્સ તો અમે પણ ભરીએ છીએ. એટલે અમારા પણ વાંધા, સલાહ સૂચનો કલેક્ટરશ્રીએ, યુ.સી.સીની કમિટીએ લેવા પડશે અને આ યુ.સી.સી પસાર કરવા સામે આ નર્મદા જિલ્લાનો એસટી, એસસી, ઓબીસી સમાજ સખત વિરોધ કરે છે.
મહેશ વસાવા, પૂર્વ પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા. અને બીજી પણ આ બાબતે એક વાત અમારે કરવાની રહી જાય કે અમે કે 4-5 દિવસ પહેલા આ બંધારણીય અધિકાર અમારો લૂંટાઈ જાય છે, એના માટે અમે એક પ્રાંત અધિકારીને ધરના પ્રદર્શન માટે અમે લેટર ઇસ્યુ કરેલો છે મારા નામનો, પણ આજ દિવસ સુધી અમને પરવાનગી આપી નથી. અને અમે પોલીસ સ્ટેશન અમને બોલાવવામાં આવેલા તો પોલીસ તરફથી પણ નેગેટિવ રિપોર્ટ આપવામાં આવ્યો છે, એની પરવાનગી આપવામાં નહીં આવી. ટૂંક સમયમાં હાલમાં જ ભારતીય જનતા પાર્ટીના નીલ રાવની જિલ્લા પ્રમુખ તરીકે વરણી થતા ગામડે ગામડે વરઘોડા નીકળેલા, તો નીલ રાવને પરવાનગી આપવામાં આવેલી, તો અમને કેમ અમારા બંધારણીય અધિકારો સામે અમને કેમ બંધારણીય અધિકારોના રક્ષણ માટે અમને પરવાનગી કેમ આપવામાં નહીં આવી? નીલ રાવને તમે લોકો ભારત દેશના ગણો છો ને અમને ભારત, પાકિસ્તાન ને બાંગ્લાદેશના ગણો છો. અને નીલ રાવ જો નીલ રાવને એને પરવાનગી આપતા હોય તો અમને કેમ નહીં આપતા? ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોને પરવાનગી આપવામાં આવે, અમને પ્રજાના માણસોને પરવાનગી નહીં આપતા. એટલે એના પરથી મને એવું લાગે કે પોલીસ, એક વાક્ય છે કે પોલીસ પ્રજાની મિત્ર છે, તો આ તબક્કે મને એવું લાગે કે પોલીસ ભાજપની મિત્ર છે. મહેશ વસાવા, પૂર્વ પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા.
જે એક મંતવ્યો મેળવવા માટેની એક મિટિંગ થઈ હતી કલેક્ટર કચેરીએ, અને એ કલેક્ટર કચેરીમાં શાસક પક્ષના જ બહુમત 120 કરતાં વધારે આરએસએસ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને એના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહી અને એમણે સમર્થન જાહેર કર્યું છે કે આદિવાસી સમાજને પણ આ યુસીસીમાં સામેલ કરવો એવો આદિવાસી સમાજ સમર્થન કરે છે એવું જે કહેવામાં આવ્યું છે, એની સામે અમને સખત વિરોધ છે. આ નર્મદા જિલ્લો 98% આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે, જેમાં બે પાંચ લોકોને લઈ, એમનું સમર્થન લઈ અને જો આ કાયદો લાગુ પાડવામાં આવશે તો એનાથી આદિવાસી સમાજને એને મળેલા બંધારણે બક્ષેલા અધિકારો કલમ 244 1, 2, 3 ક, 13 ક અને જે અનામતના જે ફાયદાઓ છે, નોકરીમાં અનામતની જે વ્યવસ્થા કરેલી છે, એ બધાનો સમાન ધારો આવવાથી એ બધા દૂર થઈ જશે. જેથી કરીને હાલના તબક્કે આદિવાસીઓ વિકાસ તરફ જઈ રહ્યા છે, એ એમાંથી એ પાછા ફરીથી 15મી સદીમાં જતા રહેશે અને મનુસ્મૃતિ લાગુ કરવા માટે જ આ એક ધારો બનાવ્યો હોય એવો અમને એક શંકા છે. અમારી પોતાની અલગ અલગ સંસ્કૃતિ છે, અલગ ભાષા છે, અલગ રીત રિવાજો છે, જે 1935ના બંધારણ મુજબ પણ અમને ગવર્મેન્ટ તરફથી આપવામાં આવેલ, તો એને પાછળથી બંધારણમાં સામેલ કરેલ. તો એ અમે એવું ઈચ્છીએ છીએ કે એ જે બંધારણે જે બક્ષેલા અધિકારો છે એ અધિકારો અમને મળે, એના પર તરાપ ના મારવામાં આવે અને અમને અમારી રીતે જીવવા દે. જળ, જંગલ, જમીન જે છે, એફઆરએ છે, એનું અમલીકરણ થાય અને બંધારણે બક્ષેલા અધિકારોનું અમલીકરણ થાય, એના માટે અમે આ યુસીસીનો વિરોધ કરી રહ્યા છે. યુસીસી આવવાથી બંધારણે બક્ષેલા જે તમામ અધિકારો છે, એ ખતમ થઈ જશે, એનો અમને ભય છે અને એના કારણે અમે વિરોધ કરી રહ્યા છે. અને આજે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે અહીંયા ભેગા થયા છે.
ઓકે, આપનું નામ?
મારું નામ ચંદ્રકાંત કમજીભાઈ તડવી, ગામ ખડકદા.
મહેશભાઈ, કોણ?